રાજા કુમારપાલના હૃદયમાં આચાર્યદેવ હેમચંદ્ર સુરી પ્રત્યે દ્રઢ શ્રદ્ધા સ્થાપિત થઈ. તેઓ વિચારતા હતા કે આજ મારા ગુરુદેવ, આજ મારા ગુરુ, આ કહે તે જ તારો ધર્મ. આચાર્ય દેવે પણ સર્વપ્રથમ રાજાને પરમાત્માનું સ્વરૂપ સમજાવ્યું, ગુરુનું સ્વરૂપ સમજાવ્યું અને ધર્મનું સ્વરૂપ સમજાવ્યું. તે પછી રાજાના જીવનને શક્ય એટલું નિષ્પાપ બનાવ્યું. તેને અહિંસા ધર્મનો ઉપદેશ આપ્યો. રાજાના પોતાના જીવનમાં કોઈ હિંસા ન રહી, માંસાહાર નહીં અને શિકાર નહીં. એવી રીતે રોજ પરમાત્માની પૂજા કરે છે, સામાયિક કરે છે, પર્વતિથિના દિવસે પૌષધ કરે છે. અનેક વ્રતો લીધા રાજાએ, અનેક નિયમો લીધા રાજાએ. તે પછી ગુરુદેવે કુમારપાલને રાજ્યમાં હિંસા બંધ કરાવવાનો ઉપદેશ આપ્યો. રાજાને ઉપદેશ ગમ્યો. રાજાએ ગુજરાતના તમામ નગરોમાં અને ગામોમાં ઢંઢેરો પીટાવ્યો.
જો કોઈ મનુષ્ય હરણ, બકરા, ગાય, ભેંસ વગેરે કોઈ પણ જીવને મારશે તો તે રાજ્યનો અપરાધી કહેવાશે.
રાજાએ પાટણમાં ઘોષણા કરાવીને કસાઈઓના કતલખાના બંધ કરાવ્યા, માછીમારોને માછલી મારતા બંધ કરાવ્યા, શિકારીઓને શિકાર કરતા બંધ કરાવ્યા, દારૂની દુકાનો બંધ કરાવી, જુગારના અડ્ડાઓ બંધ કરાવ્યા, ગાળ્યા વિનાનું પાણી પીવાનું બંધ કરાવ્યું. કોઈ મનુષ્ય નાનકડી જૂને પણ મારી ના શકે એવા અહિંસા ધર્મનું ગુજરાતમાં પાલન કરાવવા માંડ્યું. તે પછી પોતાના તાબાના રાજ્યોમાં જીવહિંસા બંધ કરાવવા મંત્રીઓને મોકલ્યા. સૌરાષ્ટ્રમાં, લાટ દેશમાં, માળવામાં, મેવાડમાં અને મારવાડમાં અહિંસા ધર્મનો ફેલાવો કર્યો. કોંકણ દેશમાં પણ હિંસા બંધ કરાવી. ક્યાંક સમજાવીને હિંસા બંધ કરાવી, ક્યાંક પૈસાની લાલચ આપીને હિંસા બંધ કરાવી, તો ક્યાંક ધાક ધમકીથી હિંસા બંધ કરાવી. એક દિવસ રાજા કુમારપાલે વાગ્ભટ્ટ મંત્રીને બોલાવીને કહ્યું.
મંત્રી, માટીના સાત પૂતળા બનાવડાવો. માંસાહારીનું, દારૂડિયાનું, જુગારીનું, શિકારીનું, ચોરનું, સ્ત્રીઓને રંજાડનારનું અને છોકરીઓને વેચનારનું.
પછી એક એક પૂતળાને એક એક ગધેડા ઉપર બેસાડવાનું. એ સાત ગધેડા સવારોને પાટણના બજારોમાં અને શેરીઓમાં ફેરવવાના, ચાબુક મારતા જવાના ને એ રીતે નગરની બહાર કાઢી મૂકવાના.
અને એક દિવસે ખરેખર પાટણના રાજમાર્ગો પર સાત મોટા પાપોની ગર્દભ સવારી નીકળી. હજારો લોકો આ સવારી જોવા રાજમાર્ગની બંને બાજુએ ઊભા રહી ગયા. રાજપુરુષો મોટા મોટા ઢોલ વગાડીને ઘોષણા કરતા હતા.
જે કોઈ માંસાહાર કરશે તેને દેશમાંથી કાઢી મુકાશે. જે કોઈ દારૂ પીશે તેને દેશવટો આપવામાં આવશે. જે કોઈ જુગાર રમશે તેને દેશમાંથી નીકાળી મુકાશે. જે કોઈ પણ શિકાર કરશે તેને દેશવટો આપવામાં આવશે. જે કોઈ ચોરી કરશે તેને દેશમાંથી નીકાળી મૂકવામાં આવશે. જે કોઈ પણ સ્ત્રીઓની સાથે ખરાબ વર્તન કરશે તેને દેશમાંથી નીકાળી મૂકવામાં આવશે. અને જે કોઈ પણ છોકરીઓ સાથે ખરાબ વર્તન કરશે તેને પણ દેશમાંથી નીકાળી મૂકવામાં આવશે.
સવારથી સાંજ સુધી પાટણમાં આ સવારી ફરતી રહી. છેવટે જંગલોમાં એ સાતે સવારોને છોડી મૂકવામાં આવ્યા. ગુરુદેવ શ્રી હેમચંદ્ર સુરીએ કુમારપાલને કહ્યું,
રાજન, આ બધા દેશોમાં અને ગામનગરોમાં હિંસા બંધ કરાવવા માટે તમારે બધે જ અધિકારીઓને નિયુક્ત કરવા જોઈએ. કોઈ છુપી રીતે પણ હિંસા ના કરે, કોઈ જીવને મારે નહીં, તેની તકેદારીના પગલાં લેવા જોઈએ.
રાજાએ ગુરુદેવની આજ્ઞાનું પાલન કર્યું. દરેક ગામ નગરોમાં હિંસાને રોકવા માટે રાજપુરુષો મૂકવામાં આવ્યા. તકેદારીના પગલાં ભરવામાં આવ્યા. એક નાનું ગામ હતું, તેમાં એક વેપારી વસે. એક દિવસની વાત છે. વેપારી પોતાના ઘરની ઓસરીમાં બેઠો હતો. એની પત્ની વેપારીના વાળ ઓળી આપતી હતી. ઓળતા ઓળતા તેમાં જૂ દેખાણી, એટલે પોતાના પતિને કહ્યું.
તમારા માથામાં જૂ છે.
વેપારીએ કહ્યું.
મને બતાવતો એ જૂ.
સ્ત્રીએ વેપારીના હાથમાં જૂ આપી. વેપારીએ તુરત જ એ જૂને મારી નાખી. એની પત્ની બોલી ઉઠી.
આ તમે ખોટું કામ કર્યું. રાજા કુમારપાળની આજ્ઞા છે કે એક પણ જૂને મારવી નહીં.
વેપારી નફટાઈથી હસીને બોલ્યો.
તમારા કુમારપાળની એક નહીં અનેક જૂ મારીશ. શું કરી લેશે કુમારપાળ?
ત્યાં તો દૂર ઊભેલા રાજપુરુષોએ આવીને એ વેપારીને પકડ્યો. મરેલી જૂને પણ સાથે લીધી અને પાટણ લાવવામાં આવ્યો. રાજાની આગળ ઊભો કરવામાં આવ્યો. રાજપુરુષોએ કહ્યું,
મહારાજ, આ વેપારીએ જાણી જોઈને જ આ જૂ મારી છે.
એમ કહીને મરેલી જૂને ડબ્બીમાંથી કાઢી બતાવી. રાજાએ વેપારીને પૂછ્યું.
તું જાણે છે ને કે મેં સર્વત્ર જીવહિંસાનો નિષેધ કર્યો છે, જાણવા છતાં તે જૂ કેમ મારી?
વેપારી હાથ જોડીને બોલ્યો.
મહારાજા, એ મારા માથામાં મારું લોહી પીતી હતી, માટે એને મારી.
અરે દુષ્ટ વેપારી, એણે તારું કેટલું લોહી પીધું? શેર બસેર લોહી પી ગઈ જૂ, અને આટલી એની ભૂલની તેને મારી નાખવાની સજા કરી? લોહી તો જૂનો ખોરાક છે, તે એને મારી નાખી તો મારે તને કેમ ના મારી નાખવો જોઈએ?
વેપારી કરગરવા લાગ્યો.
દયા કરો, હવેથી નહીં મારું.
તારા કરતાં એ જૂ નિર્બળ હતી, માટે તે એને મારી નાખીને. મારા કરતાં તું નિર્બળ છે એટલે મારે તને મારી નાખવાનો ને? રે નિર્દય, તને નાનકડા જીવ પર દયા ના આવી? ખરેખર તને મોતની સજા થવી જોઈએ, પરંતુ એક જૂની ખાતર તને માનવીને કેમ મારી શકાય? તને મોતની સજા નથી કરતો, પરંતુ બધી જ માલ મિલકત લઈ લેવામાં આવે છે, એ તારો દંડ છે. અને માલ મિલકત વેચીને એના જે રૂપિયા આવશે એ રૂપિયામાંથી અહીં એક સુંદર મંદિર બંધાવવામાં આવશે. તે મંદિરનું નામ યુકા વિહાર રાખવામાં આવશે. યુકા એટલે જૂ. આ મંદિરને જોઈને બીજા લોકો નાના જીવોને પણ મારશે નહીં.
પાટણમાં યુકા વિહાર નામનું જીન મંદિર બંધાયું. કુમારપાલના રાજ્યમાં સહુ જૂને પણ મારતા ડરતા હતા. કુમારપાલના રાજ્યમાં સહુ દૂધમાં પાણી ભેળવતા પણ ડરતા હતા. એક દિવસ રાજા કુમારપાલે સાંભળ્યું.
કાશી નામનો દેશ છે, તેમાં વારાણસી નામનું મોટું શહેર છે. તે દેશનો રાજા છે જયંતચંદ્ર. જયંતચંદ્ર રાજાનું રાજ્ય વિશાળ છે. તેની સેનામાં હજારો હાથી છે, લાખો ઘોડા છે. રાજા પરાક્રમી છે, સેના વિરાટ છે. ગંગા અને જમના જેવી મહાનદીઓના કિનારે પ્રજા વસે છે. પ્રજાનો ખોરાક છે માછલીઓ. રોજ લાખો માછલીઓ મરે છે, મારવામાં આવે છે.
આ સાંભળીને કુમારપાલનું દયા ભરેલું હૃદય કકળી ઉઠ્યું. તેમણે વિચાર કર્યો.
આ ઘોર હિંસા બંધ કરાવવા માટે મારે કોઈ ઉપાય કરવો જોઈએ. યુદ્ધ કરવું નથી અને હિંસા બંધ કરાવવી છે.
કુમારપાલને એક સુંદર ઉપાય જડી આવ્યો. એક શ્રેષ્ઠ ચિત્રકાર પાસે એક ચિત્ર બનાવરાવ્યું. હેમચંદ્ર સુરીને રાજા કુમારપાલ પ્રણામ કરે છે. આ ચિત્રની સાથે બે કરોડ સોનાના સિક્કા અને બે હજાર ઘોડા આપીને પોતાના ચાર બુદ્ધિશાળી મંત્રીઓને વારાણસી રવાના કર્યા. મંત્રીઓ વારાણસીની બહાર તંબુ તાણીને રહ્યા, કારણ કે બે હજાર ઘોડાઓને નગરમાં ક્યાં રાખે? મંત્રીઓએ વિચાર્યું.
આ વારાણસી નગરીનું બીજું નામ છે મુક્તિપુરી. નામ મુક્તિપુરી અને કામ માછલીઓ ખાવાનું. કેવો વિરોધાભાસ છે! આ ગામમાં નાના મોટા સૌ માંસાહારી છે. અહીં હિંસા બંધ કરાવવી મુશ્કેલ લાગે છે. માંસાહાર લોકોને પ્રિય છે. પ્રિય આહાર છોડાવવો ઘણું મુશ્કેલ કામ છે.
એક મંત્રીએ સલાહ આપી.
આપણે થોડા દિવસ અહીંની ગરીબ પ્રજાને અન્ન આપીએ, વસ્ત્રો આપીએ અને થોડા પૈસા આપીએ. તે પછી મધ્યમ વર્ગના લોકોને પણ અન્ન અને વસ્ત્રો આપીએ. તે પછી શ્રીમંતોને આપણા ત્યાં આમંત્રીને તેઓને ઉત્તમ ભોજન કરાવીએ અને ગુજરાતની કલાત્મક વસ્તુઓ ભેટ આપીએ. આ રીતે પ્રજાનો સ્નેહ પ્રાપ્ત કરીને પછી રાજાને મળીએ. તેથી આપણું કામ સરળ બનશે.
બાકીના ત્રણેય મંત્રીઓને વાત ગમી ગઈ. કામ ચાલુ કરી દીધું. નગરના ચારે દરવાજે ગરીબોને અન્ન, વસ્ત્ર અને પૈસા આપવાનું કામ શરૂ થયું.
ગુજરાતના રાજા કુમારપાળ તરફથી આ બધું આપવામાં આવે છે.
આ પ્રમાણે જાહેરાત થવા લાગી. ચાર પાંચ દિવસોમાં તો ગરીબોના ઘેર ઘેર ને ઝૂંપડે ઝૂંપડે રાજા કુમારપાલનું નામ પ્રસિદ્ધ થયું. તે પછી મધ્યમ વર્ગના લોકોને પણ આકર્ષિત કરવામાં આવ્યા અને શ્રીમંતોને પણ પ્રભાવિત કરવામાં આવ્યા. પછી એ ચારે અધિકારીઓ રાજા જયંતચંદ્ર પાસે ગયા. રાજાને પ્રણામ કરી રાજા કુમારપાલે મોકલેલી ભેટ આપી. બે કરોડ સુવર્ણ મુદ્રાઓ અને બે હજાર ઘોડા આપ્યા. પછી પેલું ચિત્ર રાજાની સામે મૂક્યું. રાજાએ સર્વપ્રથમ ગુર્જરપતિની કુશળ પૃચ્છા કરી. પછી પેલું ચિત્ર હાથમાં લઈને પૂછ્યું,
આ શું છે?
એક મંત્રીએ કહ્યું,
આ ચિત્રમાં એક તરફ અમારા રાજ્યના ગુરુદેવ હેમચંદ્રાચાર્ય છે ને બીજી તરફ અમારા રાજા કુમારપાળ છે. આ ચિત્ર આપને ભેટ મોકલીને અમારા મહારાજાએ આપને કહેવરાવ્યું છે.
મારા હેમચંદ્રાચાર્ય નામના ગુરુદેવ છે. તેઓ સર્વજ્ઞ છે. તેઓ લોકોને મોક્ષ માર્ગનો ઉપદેશ આપે છે. એવા શ્રેષ્ઠ ગુરુ પાસે મેં દયા ધર્મ અંગીકાર કર્યો છે. મારા પોતાના જીવનમાંથી મેં હિંસાનો ત્યાગ કર્યો છે. મારા રાજ્યમાંથી હિંસાને કાઢી મૂકી છે. પરદેશોમાંથી પણ હિંસાને કાઢવાની મારી ભાવના છે. તે માટે મેં મારા સચિવોને તમારી પાસે વિનંતી કરવા મોકલ્યા છે કે તમે પણ તમારા રાજ્યમાંથી હિંસાને હાંકી કાઢો. સર્વ દુઃખોનું મૂળ હિંસા છે. સર્વ સુખોનું કારણ દયા છે. મારી આ વિનંતી ઉપર ગંભીર વિચાર કરી તમે દેશમાંથી હિંસાને સર્વથા દૂર કરશો.
રાજા જયંતચંદ્ર અને રાજસભામાં બેઠેલા સૌને રાજા કુમારપાલનો સંદેશો ગમી ગયો. રાજાએ કહ્યું,
મારા વહાલા સભાજનો, આવો દયાળુ રાજા જ્યાં વસે છે એ ગુર્જર દેશ ખરેખર ધન્ય છે. જીવરક્ષા પ્રવર્તવા જુઓ તો ખરા કેવો સુંદર ઉપાય શોધી કાઢ્યો છે. ગુર્જરપતિનું મન ખરેખર પુણ્ય કાર્યમાં પરોવાયેલું છે. હું એમને સાચા હૃદયથી ધન્યવાદ આપું છું. ગુર્જરપતિએ એમના ગુરુ હેમચંદ્રાચાર્યના ઉપદેશથી દયાધર્મ પ્રવર્તવ્યો છે, તો હું ગુર્જરપતિની પ્રેરણાથી મારા રાજ્યમાં દયાધર્મ પ્રવર્તાવીશ. મારું એ કર્તવ્ય છે. કહો મારા વહાલા પ્રજાજનો, તમે સૌ માંસાહારનો ત્યાગ કરશો ને?
જરૂર કરીશું મહારાજા.
સભાજનો બોલી ઉઠ્યા. રાજા જયંતચંદ્રે પોતાના મહામંત્રીને કહ્યું.
મહામંત્રી, આજે આ નગરમાં અને રાજ્યના બધા ગામ નગરમાં ઢંઢેરો પીટાવો. માછલીઓ પકડવાની બધી જાળો અને જીવવધ કરવાના બધા શસ્ત્રો વારાણસી નગરીના મધ્ય ચોકમાં નાખી જાય. પછી તે ઢગલાને આ ગુર્જરપતિના સચિવોની સામે આગ લગાડી દો અને પછી દેશમાં જાહેર કરો કે કાશી દેશમાં હિંસાને બાળી મૂકી છે. હવેથી કોઈ હિંસાના સાધન બનાવશે નહીં.
મહામંત્રીએ રાજાની આજ્ઞા મુજબ આખા દેશમાં ઘોષણા કરાવી દીધી. પાંચ સાત દિવસમાં વારાણસીના મધ્ય ચોકમાં એક લાખને એંસી હજાર ઝાડ ભેગી થઈ. બીજા અસંખ્ય શસ્ત્રોનો ઢગલો થયો. હજારો નગરવાસીઓની અને ગુર્જરપતિના ચાર સચિવોની હાજરીમાં એ ઢગલાને બાળી મૂકવામાં આવ્યો. કાશી દેશમાંથી હિંસા નાબૂદ થઈ ગઈ. રાજા જયંતચંદ્રે ચાર સચિવોને બોલાવીને તેમને ચાર હજાર ઘોડા અને ચાર કરોડ સુવર્ણ મુદ્રાઓ ગુર્જરપતિ માટે ભેટ આપી, પ્રેમથી વિદાય આપી. ચાર સચિવો ગુર્જરપતિએ આપેલું કાર્ય રંગે ચંગે પૂર્ણ કરીને પાટણ આવ્યા. રાજસભા ભરાણી હતી. રાજા કુમારપાલ રાજસિંહાસન પર બેઠા હતા. પાસે જ ગુરુદેવ હેમચંદ્ર સુરી બિરાજમાન હતા. ત્યાં ચાર સચિવોએ રાજસભામાં પ્રવેશ કરીને સર્વપ્રથમ ગુરુદેવને પ્રણામ કર્યા અને પછી રાજાને પ્રણામ કરી વારાણસી નગરીનો સર્વ વૃત્તાંત નિવેદન કર્યો. ચાર કરોડ સુવર્ણ મુદ્રાઓ લાવી મૂકી અને ચાર હજાર ઘોડાઓની વાત કરી. ગુરુદેવ શ્રી હેમચંદ્ર સુરી આ જીવદયાના અદ્ભુત કાર્યથી ખૂબ પ્રસન્ન થયા. તેમણે મહારાજાને કહ્યું.
કુમારપાલ, ભારતમાં ધર્મિષ્ઠ રાજાઓ તો ઘણા થયા, પરંતુ તારા જેવા કોઈ નહીં. ભવિષ્યમાં પણ ધર્મિષ્ઠ રાજાઓ થશે જ. તે ક્યાંક ભક્તિથી, ક્યાંક શક્તિથી, તો ક્યાંક અઢળક ધન વડે તારા દેશમાં અને પરદેશમાં અહિંસાનો પ્રસાર કર્યો છે.
કાશીરાજ જયંતચંદ્ર રાજા સાથે ગુજરાતના રાજાની દોસ્તી ગાઢ બની.